છોટાઉદેપુર સબ જેલ ખાતે જેલ મુલાકાતે બોર્ડ, સલાહકાર સમિતિ અને કોર કમિટીનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર સબ જેલ ખાતે જેલ મુલાકાતે બોર્ડ, સલાહકાર સમિતિ અને કોર કમિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં કેદીઓને આપવામાં આવતી સારવાર તથા ખોરાક અને જેલની સ્વચ્છતા, લાઇબ્રેરી સુવિધા, કેદી કલ્યાણ અને લગતા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ઉપરાંત સબ જેલમાં 14 વર્ષની સજા પૂરી કરેલ હોય કે તેવા કોઈ પણ કેદીને જેલમાં રાખવામાં આવેલ ન હોય. જેલ સલાહકાર સમિતિ મિટિંગમાં કોઈ પણ કેદીનો કેસ રજૂ કરવામાં આવેલ ન હતો. તેમજ કોર કમિટી મિટિંગમાં જેલમાં રાખવામાં આવેલ કાચા આરોપીઓને કેસ બાબતે સમીક્ષા કરવામાં આવી હતી. જેલ અધિક્ષક ડીકે પરમારના જણાવ્યા અનુસાર, ડેપ્યુટી કલેક્ટર આરબી ચૌધરી દ્વારા જેલમાં યોજવામાં આવતા સ્વરોજગારલક્ષી તાલીમ કોર્સમાં ઉત્સાહભેર ભાગ લેવા અને જેલમાં મુક્ત થયા બાદ જેલમાં લીધેલ તાલીમ કોર્સ દ્વારા સ્વનિર્ભર બનવા માટે કેદીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અધિક સેશન જજ સીકે મુનશી દ્વારા આર્થિક રીતે નબળા અને પોતાના કેસોનો બચાવ કરવા માટે ખાનગી વકીલ રોકવા માટે સક્ષમ ન હોય તેવા કેદીને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ કાનૂની સલાહ તથા કાનૂની સહાયની સુવિધા પૂરી પાડવા બાબતે કેદીઓને માહિતગાર કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્રણેય મિટિંગની ચર્ચા સમાપ્ત થયા બાદ કમિટીના અધ્યક્ષ અને સભ્ય દ્વારા મહિલા વિભાગના રાઉન્ડ લઈ મહિલાઓને આપવામાં આવતી સુવિધાઓ બાબતે માહિતી મેળવી હતી. જેલ ખાતે મહિલા કેદીઓને પીવાના ઠંડા પાણીની સુવિધા પૂરી પાડવા માટે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના સહકારથી મહિલા વિભાગમાં વોટર કુલર ભેટ આપવામાં આવ્યું હોવા કે જેથી મહિલા કેદીઓ ખુશ થયા હતા. કમિટીના અધ્યક્ષ તથા સભ્યોએ જેલના રસોડાની વિઝિટ લઈ કેદીઓને આપવામાં આવતા ખોરાકનું નિરીક્ષણ કર્યું. કમિટી દ્વારા જેલની લાઇબ્રેરીની મુલાકાત લઈ કેદીઓને વાંચન માટે ઉપલબ્ધ પુસ્તકોની જાણકારી મેળવી હતી. સાથે સાથે બરોડા રોજગાર વિકાસ સંસ્થાન છોટાઉદેપુર દ્વારા જ્યુટ પ્રોડક્ટ ઉદ્યમી તાલીમ મેળવવા કેદીઓને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જેલ મુલાકાતે બોર્ડ, જેલ સલાહકાર સમિતિ અને કોર કમિટીના સભ્યો, જેલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.